Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે પરવળના શાકની રેસીપી શેર કરવાની છું. આ રીતથી બનાવેલું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ટ્રાય જરૂરથી કરશો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. પરવળનું શાક બનાવવા માટે મેં અહીંયા 250 પરવળ લીધા છે. તો પરવળને ધોઈને તમારે આ રીતે લાંબી સ્લાઇસમાં એને કટ કરી લેવાના છે. જોડે જ એક બટાકું, એક કેપ્સિકમ અને એક ડુંગળીને તમારે લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. હવે પરવળના શાકમાં ઉમેરવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં એક મિક્સર જારની અંદર 3થી 4 ચમચી ઝીણી સેવ લીધી છે. સેવની જગ્યાએ તમે ગાંઠિયા કે પછી ચણાના દાળના દાળિયા આવે છે તે લઈ શકો છો. હવે 2 ચમચી સૂકું ટોપરું ઉમેરી દઈશું. મારી પાસે ટોપરાની છીણ અવેલેબલ નથી, તો મેં અહીંયા ટોપરાને આ રીતે કટ કરીને ઉમેર્યું છે. હવે 2 ચમચી તલ, 3 ચમચી શેકેલા શિંગદાણા, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધું જ બરાબર ક્રશ કરી લેવાનું છે. તો મસાલો બરાબર ક્રશ કરી લીધો છે, તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આ મસાલાની અંદર 1 ચમચી સમારેલો ગોળ ઉમેરી દઈશું. જોડે જ અડધા લીંબુનો રસ અને થોડીક કોથમીર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. પરવળના શાકને વઘારવા માટે મેં અહીંયા 3થી 4 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું અને એક ઝીણું સમારેલું લીલું મરચું ઉમેરી દઈશું. હવે લાંબી સ્લાઇસમાં કટ કરેલું બટાકું, કેપ્સિકમ અને ડુંગળી ઉમેરીને બરાબર ફ્રાય કરી લઈશું. તો આ ત્રણેય વસ્તુને એકાદ મિનિટ માટે ફ્રાય કરી લેવાની છે અને હવે સમારેલા પરવળ પણ ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. આપણે જે મસાલો તૈયાર કર્યો છે તેમાં પણ મીઠું ઉમેરેલું છે, તો મીઠું અહીંયા તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું છે. હવે આ શાકને ઢાંકણ ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે. તો 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બટાકા અને પરવળ બંને બરાબર ચડી ગયા છે. તો હવે તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈશું. પરવળના શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા 6થી 7 લસણની કળીને વાટીને ઉમેરી છે. તમે લસણ ના ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે મસાલા અને વાટેલા લસણને પરવળના શાકમાં બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે શાકને કલર આપવા માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અહીંયા તમારે જો શાક વધારે તીખું જોઈતું હોય તો તમે વાટેલા લસણની જોડે લીલા મરચાં પણ વાટીને ઉમેરી શકો છો. હવે આ શાકને ઢાંકણ ઢાંક્યા વગર 2થી 3 મિનિટ માટે આ રીતે ખુલ્લું જ ચડવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. ઉપરથી થોડી કોથમીર ઉમેરીને ગાર્નિશ કરી લઈશું. તો પરવળનું શાક સર્વ કરવા માટે રેડી છે.
આ રીતે તમે એકવાર શાક જરૂરથી ટ્રાય કરશો, તમને ભરેલા પરવળના શાક જેવું જ આ શાક લાગશે. તો મસાલાવાળા પરવળની શાકની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.